કચ્છના વિકાસ અને વણઉકેલિયા પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાએ વહીવટીતંત્ર સાથે સંકલન બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી છે. ભુજ કલેકટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં ધારાસભ્યો અને જનપ્રતિનિધિઓએ વીજળી, પાણી, રસ્તા, દબાણ, ખેડૂતો સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેને લઈને પ્રભારી મંત્રીએ તાત્કાલિક કાર્યવાહી કરવા વહીવટીતંત્રને સ્પષ્ટ સૂચના આપી છે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યમંત્રી તેમજ કચ્છના પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાએ ભુજમાં સંકલન બેઠક યોજી કચ્છની વિવિધ વિકાસ કામગીરીની સમીક્ષા કરી. બેઠક દરમિયાન તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે કચ્છના એક પણ પ્રશ્નને પડતર રાખવામાં નહીં આવે અને તમામ વણઉકેલિયા મુદ્દાઓને પ્રથમ પ્રાધાન્ય આપીને ઉકેલવામાં આવશે. બેઠકમાં ધારાસભ્યો દ્વારા વીજળી પુરવઠો, પીવાના પાણી, ખેડૂતોના પ્રશ્નો, રસ્તાઓની હાલત, દબાણ દૂર કરવાની કાર્યવાહી સહિતના મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. પ્રભારી મંત્રી અધિકારીઓને ગુણવત્તાયુક્ત કામ સાથે તાત્કાલિક નિરાકરણ લાવવા તાકીદ કરી હતી. રોડનું કામ પૂર્ણ થયા બાદ જ ટોલ વસૂલાત કરવાનો મુદ્દે પણ તેમણે ઉચ્ચ કક્ષાએ વાતચીત કરી જરૂરી સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ વિશાળ અને ભૌગોલિક રીતે પડકારસભર કચ્છ જિલ્લામાં સુચારુ વહીવટ બદલ અધિકારીઓની સરાહના કરી અને વિકાસ નવી ઊંચાઈએ લઈ જવા વધુ નિષ્ઠાથી કામ કરવા જણાવ્યું. સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ બાયપાસ રોડ, રસ્તાના સમારકામ અને ટોલ વસૂલાત અંગે રજૂઆત કરી હતી, જ્યારે ભુજ, અબડાસા સહિતના વિસ્તારોના ધારાસભ્યોએ પાણી, વીજળી, જમીન માપણી, દબાણ, રોજગારી, શિક્ષણ અને આરોગ્ય સંબંધિત પ્રશ્નો રજૂ કર્યા હતા. આ દરમિયાન પાણી વેરા વસૂલાત પ્રોત્સાહન યોજના અંતર્ગત સારી કામગીરી કરનારા 7 ગ્રામ્ય પંચાયતોને પ્રભારી મંત્રી અને રાજ્યમંત્રીના હસ્તે સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કચ્છ કલેક્ટર આનંદ પટેલે રજૂ થયેલા તમામ પ્રશ્નો અંગે અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરી નાગરિકોને રાહત મળે તે માટે સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.